નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી ચેનલમાં છેલ્લે એક વિડીયો અપલોડ કરેલો હતો, જેની અંદર આપણે જોયું હતું કે કોઈપણ ગામની જમીનનો નકશો અને એ પણ સર્વે નંબર સહિત કેવી રીતે આપણા મોબાઈલ ફોનની મદદથી ડાઉનલોડ કરવો, એને લગતો એક વિડીયો અપલોડ કરેલો હતો. જો કોઈ મિત્રોએ જોયું ન હોય તો હું એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, એની અંદર જઈ ચેક કરી લઉં. એવી જ રીતે મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે સમગ્ર તાલુકાનો નકશો આપણે કેવી રીતે ડાઉનલોડ કરવો. કોઈપણ તાલુકાનો હોય કે જિલ્લાનો હોય, એ નકશો આપણે આપણા મોબાઈલ ફોનની અંદરથી કેવી રીતે ડાઉનલોડ કરવો એને લગતો આજનો આપણો આ વિડીયો છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. જો માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મિત્રો, કોઈપણ તાલુકાનો કે જિલ્લાનો નકશો ડાઉનલોડ કરવા માટે મોબાઈલમાં કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર ટાઈપ કરવાનું છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ ગુજરાત. આવી રીતે તમે જોઈ શકો છો રેવન્યુ ડિપાર્ટમેન્ટ ગુજરાત, એ રીતે ટાઈપ કરી સર્ચ કરવાનું છે. મિત્રો, સર્ચ થઈ જાય ત્યારબાદ અલગ અલગ જે આપણને વેબસાઇટ બતાવે છે, એમાં આપણે જે પહેલાં જ નંબર ઉપર જે વેબસાઇટ આ જગ્યા પર બતાવે છે revenue department dot Gujarat dot G O V dot in, જે પહેલાં જ નંબરની વેબસાઇટ છે, એની અંદર આપણે ક્લિક કરવાનું છે. બરાબર. ત્યારબાદ વેબસાઇટ ઓપન થઈ જાય એટલે ઘણા બધા અલગ અલગ પ્રકારના આપણને ઓપ્શન બતાવે છે. હવે મિત્રો, વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ આ પ્રકારના અલગ અલગ ઓપ્શન બતાવે છે. એની અંદર આપણે કોઈપણ જિલ્લાનો કે તાલુકાનો નકશો ડાઉનલોડ કરવાનો છે, એના માટેનું ઓપ્શન હું તમને બતાવું છું. નીચે સ્ક્રોલ કરી આ જગ્યા ઉપર જ્યાં લખ્યું છે મેપ્સ, તમે મોસ્ટ પોપ્યુલર અંદર બીજા નંબરમાં જે જગ્યા ઉપર મેપ્સ લખ્યું છે એની અંદર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, થોડું લોડિંગ લઈ વેબસાઇટ ઓપન થઈ જાય એટલે આવી રીતે તમામ જિલ્લાનું ઓપ્શન આપણને બતાવશે. હવે એમાંથી આપણે માની લો કે કોઈ પણ જિલ્લાનો નકશો આપણે ડાઉનલોડ કરવો હોય એ તમામે તમામ જિલ્લાનું આપણને અહીંયા તમે જોઈ શકો છો લિસ્ટ બતાવે છે. આમાંથી તમારે કોઈ પણ જિલ્લાનું પીડીએફ ડાઉનલોડ કરવી હોય, માની લો કે અત્યારે આપણે પહેલા નંબર ઉપર જે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ જે લખ્યું છે આ જગ્યા ઉપર અમદાવાદ ડિસ્ટ્રિક્ટ, એની અંદર આપણે અત્યારે ક્લિક કરશું. હવે પીડીએફ ડાઉનલોડ કરવા માટે આ જગ્યા ઉપર ડાઉનલોડ લખ્યું છે, એની અંદર આપણે ક્લિક કરવાનું છે. એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશું એટલે પીડીએફ આપણી ડાઉનલોડ થઈ જશે. બરાબર, ડાઉનલોડમાં આપણે ક્લિક કરવાનું છે.
મિત્રો, ડાઉનલોડના ઓપ્શન આપણે ક્લિક કરશું એટલે આવી રીતની આપણે અમદાવાદ ડિસ્ટ્રિક્ટનું જિલ્લો આપણે પસંદ કરેલ હતો, એટલે અમદાવાદ ડિસ્ટ્રિક્ટનો આખો નકશો આપણને આ જગ્યા પર તમે જોઈ શકો છો એવી રીતે ડાઉનલોડ થઈ ગયો છે. તો મિત્રો, આવી રીતે તમારે જે પણ જિલ્લાનો નકશો ડાઉનલોડ કરવો હોય એ તમામે તમામ જિલ્લાનું જે પ્રમાણે લિસ્ટ હતું એમાંથી કોઈપણ જિલ્લાનો ડાઉનલોડ કરવો એની ઉપર તમે ક્લિક કરશો એટલે સમગ્ર જિલ્લાનો નકશો ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.